નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર. સ્વામિનારાયણ ભજમન સ્વામિનારાયણ.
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 સ્વામિનારાયણ ભજમન
હાલો ભક્તો. સ્વામિનારાયણ ભજમન સ્વામિનારાયણ.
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 સ્વામિનારાયણ ભજ મન સ્વામી નારાયણ.
Swaminarayan ભજ મન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભજ મન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભજ Swaminarayan ભજ મન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભજ મન સ્વામિનારાયણ.
Swaminarayan ભજ મન સ્વામિનારાયણ.
અરે સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
અરે Swaminarayan ભજ મન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભજ મન સ્વામિનારાયણ.
Swaminarayan ભજ મન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભજ મન સ્વામિનારાયણ.
Swaminarayan ભજ મન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભજ મન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભજ મન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભજ મન સ્વામિનારાયણ.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય. મયા કૃષ્ણેન નિહતાઃ સાર્જુનેન રણે સુયે પ્રવર્તયિષ્યન્ત્યસુરા તે ત્વધર્મ યદા ક્ષિતૌ તે ત્વધર્મ યદા ક્ષિતૌ. શ્રીમદ્દ Satsangi Jivan ના પ્રથમ પ્રકરણના આરંભમાં સુવ્રત મુનિ રાજા પ્રતાપસિંહને શતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર કહે છે. ગઈકાલે આપણે શતાનંદ સ્વામીનું જીવન થોડું વાંચેલું, પણ આરંભથી શરૂઆત કરીએ. પ્રતાપસિંહ રાજા સુવ્રત મુનિને કહે છે કે હે મુનિવર્ય, કોસૌ શતાનંદ મુનિ ક્વ જાતઃ કસ્ય વા સુતઃ કથમ ચાપ્રીણયદ વિષ્ણુઃ ક્વ વ્યરચયત સચ. શતાનંદ સ્વામી કોણ હતા? તેમનો જન્મ ક્યાં થયો હતો? કોના પુત્ર હતા? સુવ્રત મુનિ કહે છે, હે પ્રતાપસિંહ રાજન, આ પૃથ્વી ઉપર મિથિલા નામક એક નગર આવેલું છે. એ નગરની અંદર વિષ્ણુદત્ત નામના એક પવિત્ર બ્રાહ્મણ રહેતા હતા. આવા બ્રાહ્મણ દંપતીને ત્યાં શતાનંદ મહર્ષિનો જન્મ થયો. શતાનંદ સ્વામીનો જન્મ થયો, માતા પિતાને અતિ આનંદ થયો છે. બાળકનો જન્મ થાય એટલે પરિવારજનોને બધાને આનંદ થાય. એમાંય જો પુત્ર રત્નનો જન્મ થાય તો પેંડા વેચે, પુત્રી રત્નનો જન્મ થાય તો પરાણે પરાણે જલેબી વેચે. આ જીવ કેટલો બધો સ્વાર્થી છે, એવું જ ને? અમે તો ભેખ લઈ આ સંસારના સુખને છોડી ભગવાન ભજવાને ભજવવા માટે નીકળી ગયા છીએ.
માનવની કેટલી બધી સ્વાર્થ વૃત્તિ છે. આજે સવારે જ શાસ્ત્રી સ્વામી વાત કરી, મનુષ્ય યોનિની અંદર જો બાળકનો એટલે પુત્રનો જન્મ થાય એટલે તમને બધાને આનંદ આવે. પશુ યોનિની અંદર જેમ કે ગાય, વાછરડી આવે એટલે આનંદ આવે ડોક્ટર સાહેબ, અને વાછડો આવે એટલે એમ થાય કે આના કરતા વાછડી આવી હોત ને તો સારું હતું. સ્વામિનારાયણ સેવાશ્રમ વસ્તડી, ત્યાં સ્વામીએ પ્રેમવતી ગૌમાતા મંદિર બનાવ્યું છે, જેને ત્રણ વર્ષ હમણાં પૂરા થયા. એમાં છેલ્લા બે વર્ષથી જેટલી ગાયો વિયાય ને બચ્ચા આવે ને એ બધા વાસડા જ આવે છે. પછી અમે સ્વામીને વાત કરીએ કે સ્વામી આના કરતા વાછડી આવી હોત ને તો સારું હતું. એટલે સ્વામી એમ કહે કે તમારે રોટલાનું કામ કે ટપાકાનું કામ? વાછડી આવે ને તોય ગાય દૂધ આપે, વાછરડો આવે ને તોય ગાય દૂધ આપે. તમને ગાય દૂધ આપે છે ને તો તમારે પછી વાછડી વાછડાનું શું કામ છે? સંવર્ધન તો વાછરડાથી જ થાય ને. આપણા પ્રાંતની અંદર મચ્છુકાંઠા પ્રાંતમાં ગાય માતાનો બહુ જ મહિમા હો ભક્તજનો, બહુ જ મહિમા. કારખાને કારખાને ગાયો, ગીર ગાયો. ગીર ગાયનું સંવર્ધન કેમ થાય એ જરૂરી છે. તમને ભગવાને ખૂબ સુખી કર્યા છે. તમારા ઘરના આંગણાની અંદર એક ગાય માતા બાંધેલા હોવા જોઈએ.
દુઃખ નહીં આપે. એ સો મોરબીની અંદર ઘણા બધા સુખી સંપન્ન હરિભક્તો છે કે એમને ત્યાં એ ગાયો રાખી છે. આવશે અને તમને ચાટવા લાગશે હો. ગીર ગાયની કરુણાતા આખી જુદી જ છે. ગાયનું દૂધ તમારા નાના નાના દીકરા દીકરીઓને પાવ. ગાયનું દૂધ જો તમારે તમારા દીકરા દીકરીઓને પાસો ને તો એ તેજસ્વી બનશે. મને ખબર છે કે ઘણા વર્ષો પહેલા ભેંસના દૂધ મોંઘા મળતા હતા અને ગાયના દૂધ સસ્તા મળતા હતા, અને અત્યારે એવો ક્રેઝ આવ્યો છે, હવે સમાજ જાગૃત થયો છે. ગાયના દૂધ મોંઘા થયા, ભેંસના દૂધ છે ને એ સસ્તા થયા છે, કારણ કે હવે જાગૃતતા આવી છે. ખબર પડી કે ભેંસના દૂધ પીશે ને એટલે ભેંસ જેવો થશે. તમે રસ્તામાં જતા હોય, ભેંસનું ધણ નીકળે અને તમે હોરન મારો ને એટલે ઊભું રહી જાય, અને ગાયનું ધણ જતું હોય અને તમે હોરન મારો ને એટલે ગાયનું ધણ છે ને એ તમને રસ્તો કરી દે. ભેંસના દૂધ જો તમે તમારા દીકરા દીકરીઓને પાસો તો પછી છે ને એ ડોબા જેવા બનશે. તમે હોરન મારશો ને, તમે એને અટકાવશો ને તો એ ઊભા રહી જશે. ગાયના ઘી પણ અત્યારે એવું થઈ ગયું છે કે વેવિશાળ નક્કી કરવાનું હોય તમારા દીકરા દીકરીઓને, તમે જો એમ ભૂલથી બોલી જાઓ કે અમારે બે ગાયો છે, તો બાપ છે ને એ દીકરીને ત્યાં ન વડોટાવે હો, કે મારી દીકરીને વાસીદું કરવું પડશે.
અમારે ઘણી વખત સ્વામિનારાયણ સેવાશ્રમ વસ્તડીની અંદર જે ગૌશાળા બનાવી, એટલે વાસી દુવાડા રાખ્યા હોય ને માણસો આપણે, એ જતા રહે, લગ્નમાં જતા હોય, એટલે સ્વામી અમને આજ્ઞા કરે કે જાઓ વાસીદું કરી આવો. એટલે આ હાથે છે ને હવે વાસીદું આવડી ગયું છે. હમણાં વચ્ચે છે ને ગોવાથી જતો રહ્યો, તો ત્રણ મહિના સુધી છે ને ગાયોને દોયો. જીવનની અંદર ક્યારે જોયેલું નહોતું કે કેવી રીતે વાસીદું કરવું, કેવી રીતે ગાયોને દોવી. પેલા તો બે ચાર દિવસ તો અંગૂઠા અને હાથ એવા દુખે, પણ મન મજબૂત કરી દીધું તો ત્રણ મહિનામાં ગાયો દોતા આવડી ગઈ. પછી એમ થયું કે હવે કદાચ ગોવાથી રિહાઈને તો આપણે ગાય દોઈ લેવાની. એનો આનંદ છે ને કંઈક અનેરો હોય. એટલે આપણે સ્વાર્થ વૃત્તિની અહીંયા વાત આવેલી હતી. શતાનંદ સ્વામીનો જન્મ થયો, માતા પિતાને અતિ આનંદ થયો છે, અતિ આનંદ થયો છે. જાત કર્માદિ સંસ્કારો કર્યા, જન્મનું જન્મના સૂતકનું સ્નાન કર્યું છે, નામકરણ સંસ્કાર કર્યા છે. ધીરે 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 શતાનંદ સ્વામી મોટા થવા લાગ્યા છે. વિદ્યાભ્યાસ કર્યો છે, વેદાધ્યયન કર્યું છે, નિત્ય શ્રીમદ ભાગવતજીનો પાઠ કરે છે, રોજ દસમ સ્કંદ વાંચે. એવામાં એક દિવસ શતાનંદ સ્વામીને શ્રીમદ ભાગવતજીની અંદર એમને એવું જાણવા મળ્યું કે ભરતખંડની પ્રજાના ઉત્થાન અને ઉદ્ધાર માટે ભગવાન શ્રી નરનારાયણ દેવ હિમાલયની ગિરિકંદરાની અંદર ઘોર તપશ્ચર્યા કરે છે. શતાનંદ સ્વામીને એમ થયું કે આપણા ઉદ્ધાર માટે ભગવાન નરનારાયણ દેવ હિમાલયની અંદર ઘોર તપશ્ચર્યા કરતા હોય તો એવા ભગવાન શ્રી નરનારાયણ દેવના મારે દર્શન કરવા. શતાનંદ સ્વામી તીર્થયાત્રીઓની સાથે તીર્થયાત્રા કરવા માટે નીકળી ગયા છે. મનની અંદર એક મિશન થયેલું છે કે બસ મારે મારા જીવનની અંદર ભગવાન શ્રી નરનારાયણ દેવના દર્શન કરવા.
બદ્રિકાશ્રમ ની અંદર સાત ધારાથી એક ગંગાજી વહી રહ્યા છે. શાસ્ત્રોની અંદર ગંગાજીની સપ્ત ધારા બતાવવામાં આવી છે. ભગવાનના ચરણોથી સ્પર્શ થયેલી ભાગીરથી ગંગા ત્યાં વહી રહ્યા છે. યત્ર સાક્ષાત વિષ્ણુપદી ગંગાસ્તિ ભવ મોચિની. શતાનંદ સ્વામી વૈશાખ સુધી ત્રીજના દિવસે બદ્રીનાથ પહોંચ્યા છે. અલકનંદાની અંદર સ્વામીએ સ્નાન કર્યું છે. બદ્રીનાથની અંદર તપ્ત કુંડ આવેલા છે. ગરમ પાણીના કુંડ છે, ઠંડા પાણીના કુંડ છે. શતાનંદ સ્વામીને એમ થયું કે અર્ચા સ્વરૂપે બિરાજતા ભગવાન બદ્રી વિશાલ એમના દર્શન કરું, એ પહેલા આ તપ્ત કુંડની અંદર ગરમ પાણીના કુંડની અંદર સ્નાન કરું અને પછી પવિત્ર થઈ ભગવાનના દર્શન કરું. ગરમ પાણીના કુંડની અંદર સ્નાન કરી શતાનંદ સ્વામી મંદિરની અંદર બિરાજતા બદ્રી વિશાલ ભગવાનના દર્શન કર્યા છે. બદ્રી વિશાલ ભગવાનના દર્શન કરી અને મંદિરની બહાર પરિસરમાં ભગવાન બદ્રી વિશાલના સાનિધ્યમાં બેસી અને એમને ત્યાં શ્રીમદ ભાગવતજીના દસમ સ્કંદનો પાઠ કર્યો. નિત્યનો ક્રમ બનાવી દીધો કે રોજ અલકનંદામાં સ્નાન કરવું, બદ્રી વિશાલ ભગવાનના દર્શન કરવા અને એમના સાનિધ્યમાં બેસી કંદમૂળ ખાઈ અને શ્રીમદ ભાગવતજીના દસમ સ્કંદનો પાઠ કરવો. શતાનંદ સ્વામી બદ્રીનાથ ક્યારે પહોંચ્યા? વૈશાખ.